હેલો rajkot, આજે તમે રીલ જોઈ રહ્યા છો એ ખૂબ જ વધારે ઇન્ફોર્મેટિવ થવાની છે આપ સૌ લોકો માટે, because આજે જે સ્થળ પર હું ઊભી છું is Asia's premier business exhibition, which is organized by Sardardham. So ladies and gentlemen, દેશ કા expo G P B S twenty twenty-four में आप सभी का हार्दिक स्वागत है. અત્યારે તો ખાલી રીલમાં જ સ્વાગત કરી રહી છું, પરંતુ લાઈવ પણ તમારે તારીખ સાત, આઠ, નવ અને દસ જાન્યુઆરીના જરૂરથી વિઝિટ કરવાનું. And as it is a global business exhibition and Sardardham દ્વારા આયોજિત છે, તો અહીંયા એન્ટ્રીમાં જ તમને સરદાર સરોવરનો dam and Statue of Unity જેવી ફીલ આવશે. સો મારી પાછળ આપ સૌ જોઈ શકો છો, expo ની ખૂબ જ સરસ મજાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. એક લાખ સ્ક્વેર ફીટ જમીનમાં વિસ્તરાયેલું અને અગિયારસોથી પણ વધારે કેટેગરીના વિવિધ સ્ટોલ્સ અહીંયા યોજાવા જઈ રહ્યા છે. હવે પ્રશ્ન એ આવશે કે તમારે GPBS ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં સુકામે વિઝિટ કરવું જોઈએ? પાંત્રીસ દેશના ઇન્ટરનેશનલ બાયર્સ એન્ડ ઇમ્પોર્ટર્સ અહીંયા વિઝિટ કરવાના છે, જેથી કરીને જો તમારે કોઈ ઘર લેવું હોય કે પછી નવો business સેટઅપ કરવો હોય કે પછી કોઈ પણ પ્રકારની ફંડિંગની રિક્વાયરમેન્ટ હોય, તો G P B S twenty twenty four will be the perfect place. And હા, ખાસ વાત, G P B S twenty twenty four Golden Book of World રેકોર્ડમાં પણ નોમિનેટ થશે, જેમના સાક્ષી તમે બની શકો છો. આ exhibition માં દસ લાખથી પણ વધારે વિઝિટર્સ આવવાના છે એન્ડ expo ના ઉદ્ઘાટનમાં માનનીય શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે થવાનું છે. એન્ડ યસ, વિઝિટર એન્ટ્રી બિલકુલ ફ્રી છે, તો રાહ શેની જુઓ છો? જલ્દીથી વિઝિટ કરજો GPBS ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર, જેમનું એડ્રેસ છે પરસાણા ચોક, ન્યૂ દોઢસો ફૂટ રિંગ રોડ, rajkot.